ક્ષત્રિય અસ્મિતાની લડાઈની અંદર આજે રાજકોટમાં જયારે રથ આવ્યો છે ત્યારે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં ક્ષત્રિય સમાજના અસ્મિતા રથ જાશે બહેનોની અસ્મિતા માટે અમે લડી રહ્યા છીએ ત્યારે અમારો એક જ સંદેશ છે કે આ સમસ્ત સમાજને અને બહેનોનું આહવાન કરીએ છીએ અમે કે તમે ક્ષત્રિય સમાજની અસ્મિતાને સમજી અને ભાજપ વિરોધી મતદાન કરો એના માટેનો રથ આજે અમે શરૂ કર્યો છે અને કાલના દિવસમાં આપણે એક પણ જાણ કરીએ કે અમે કાલના દિવસમાં અઢાર વોર્ડ પૂરા કરી અને માં ખોડલધામ કાગવડ ખાતે અમે તેનું સમાપન કરવા જઈ રહ્યા છીએ ત્યાંથી પણ અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે કાગવડથી એટલે અમે માતાજીના આશીર્વાદ લેવા કાગોડ પણ કાલે જઈ રહ્યા છીએ આપ સૌ અહીંયા બિરાજમાન છો સૌ અહીંયા પધારેલા છો આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત છે અહીંયા મને કેતા ખૂબ આનંદ થાય છે કે જ્યારે સાચા ધર્મનો સાચા ધર્મ માટે અને અસત્યનો સત્ય સામે જે અમે અસ્મિતાની લડાઈ કરી રહ્યા છે અને આ આંદોલન સ્વરૂપે સૌને પ્રભુ માં શક્તિ એવી શક્તિ બક્ષે કે જે આ લડતને ન્યાય સુધી પહોંચાડવામાં અમને હિંમત આપે અહિયાં રાજકોટના અઢારે એ વોર્ડને સાંકરતા અઢારે એ વર્ણોને સાંકરતા આ રથ અલગ અલગ જગ્યાએ

કોઈ અહિયાં આગળ કોઈ પણ પ્રકારનું નાટક નથી અને સૌને ભગવાન સાચી શક્તિ આપે એવી અહીંયા અમે આરાધના કરશુ જય માતાજી